નમસ્કાર દર્શક મિત્રો લોકમત ચેનલ ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું વડોદરા આજવા રોડ ખાતે આવેલી એકતા અને મકાનો આવેલા છે તાજેતરમાં જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગટર માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી કામ પૂરું થતાની સાથે જ ગટર માટે કરેલો ખાડો ન પૂરાતા ફાયર બ્રિગેડ વાહનને આવતા દસ મિનિટથી પંદર મિનિટ મોડું થતાં મકાનમાં લાગેલી આગ અને કાબુ પર મેળવેલા વિલંબ થતાની સાથે જ મકાન ભળીને ખાખ થઈ ગયું હતું ફાયર બ્રિગેડના લશ્કરો તાત્કાલિક ઘટના પર આવી નીકળી પહોંચ્યા હતા એકતા નગરમાં ગટર માટે ખાડા ખોદવામાં આવ્યા હતા જે કામગીરી પૂર્ણ થતા વ્યવસ્થિત કરવામાં ન આવતાની સાથે ફાયર બ્રિગેડના વાહનને હાઈવે પર ભવંસ પાટી પ્લોટથી એકતા નગર પહોંચવામાં દસ થી પંદર મિનિટનો વિલંબ થયો હતો વિસ્તારના લોકો દ્વારા અનેક વખત આખાડો ખાડો પૂરવા માટેની રજૂઆતો મહાનગરપાલિકા તેમજ સ્થાનિક કાઉન્સિલરોને કરવામાં આવી હતી અને કોઈ વખત મીડિયાના માધ્યમથી આ અહેવાલ પ્રસિદ્ધ પણ કરવામાં આવ્યા હતા તેમ છતાં તંત્ર દ્વારા આંકડા કામ કરવામાં આવ્યા હતા અને આખરે તેનો પરિણામ આજે આગના બનાવને કારણે ફાયર બ્રિગેડના વાહનોને આવી પડતીની સામે આવતાની સાથે જ મકાન બળીને ખાક થઈ ગયું હતું સદનસીબે આ બનાવમાં કોઈ પણ પ્રકારની જાનહાની થઈ ન હતી પણ વિસ્તારના લોકોએ આ સંપૂર્ણ ઘટનાનો દોષનો ટોપલો પાલિકા તંત્રની બેદરકારી ઉપર નાખ્યો તેમજ પોતાનો રોષ મીડિયા સમક્ષ ફાળવ્યો હતો તો કલાક પહેલા આજવાળો ડિક્ટાનગરમાં આગ લાગવામાં આવી હતી ફાયર બ્રિગેડ આવવા માટે કોઈ રસ્તો નથી અહીં આગળ ફાયર બ્રિગેડમાં અમે આખો રોડ હાઈવે પર આવીને લઈને છે તો પણ કોઈ જગ્યાએ લાવવામાં અંદર આવતું નહોતું કંઈક

સામને ગલી છે ત્યાં બાજુ અને અહીંયા એક આગ લાગી છે બહુ મોટી ઘટના છે આગ લાગી એની અંદર ચાર પાંચ છોકરાઓ છે ફેમિલી છે પૂરી એ એ પણ બચાવ બહુ મોટી ઘટનાથી બચાવવામાં એમાં આવે છે આજુબાજુના ઘર પણ સાથે સળગાવવામાં આવે છે વિડીયોની અંદર તમે જોયો છે કે ગેસના બાટલ પણ નીકળવા માટે બહુ મોટી ઘટના હતી અને એકતાનગરની અંદર એક જ રસ્તો છે તમે જોઈ શકો છો અને બધાને ખબર છે એકતાનગરની અંદર મેન એક જ રસ્તો છે અને અહીંયા રસ્તો છ મહિનાથી બંધ કરવામાં આવે છે કેમ કે છ મહિનાથી કોર્પોરેશનવાળાઓએ અહીંયા ખાડા કુડીના મૂકી રાખ્યા છે અહીંયા ઓલરેડી સરકારી સ્કૂલ જે કહે છે એ સ્કૂલ પણ છે છોકરાઓ નાના નાના પાંચ છ વર્ષના છ સાત વર્ષના છોકરાઓ અહીંયા ચાલતા નીકળે છે અને કોઈ પણ ટીમને જેમ જાણ કરી તે ત્યારે કેટલા વાગ્યા સુધી આવે ને અને આવામાં શું શું તકલીફ પડવી ફાયર બ્રિગેડને જાણ કરી ફાયર બ્રિગેડને જાણ કરી એના પછી ફાયર બ્રિગેડ તદ્દન આવી એના પર રસ્તો બંધ છે ફાયર બ્રિગેડનો શું એક જ રસ્તો છે ફાયર બ્રિગેડ આવવા માટે કોઈ રસ્તો હતો તો બાયપાસથી એમને રસ્તો આપવામાં આવ્યો છે અને બાયપાસથી રસ્તો આવતા આવતા એમને દસ પંદર મિનિટ લાગે કે ગોળ ફળીને આવું અને ત્યાં સુધી તો અહીંયા આ ઓલાવવામાં આવી ગઈ હતી આજુબાજુના જે ફેમિલી છોકરાઓ હતા જે સપોર્ટ હતા એ લોકોએ ઠંડુ કરી મૂક્યું હતું પાણી નાખી નાખીને ડોલે ડોલે બની જી જે ફાઈ બિગીન ટીમ છે તેમને રસ્તો મળ્યો નતો એવું બી કંઈ જાણવા મળ્યું છે હા કે બારની અંદર રસ્તો નતો મળ્યો કેમકે એકતાના અગરની અંદર એક રસ્તો છે અને છ મહિનાથી અહીંયાં કામ ચાલી રહ્યું છે થાળા ખોદીને મૂકી રહ્યા છે હમણાં કોઈ કામનો નિકાલ કરવામાં આવ્યો નથી જે આ જે ઘટના બની આગ લાગવામાં તેમાં કોઈને જાનહાનિ કોઈ એવું કંઈ બન્યું છે ના એટલી મોટી ઘટના નહીં થઈ કેમ કે તમે જોઈ શકો છો અહીંયા ભીડ બહુ લોકો છે આગ લાગી ગઈ છે એકતા અંદર જે મકાન હતું એ ભરીને ખાક થઈ ગઈ છે આગળથી આવવાનો રસ્તો નથી કોર્પોરેશન વાળા ગટર બનાવવાનું જે કામ આજે લીધું હતું આજે બે મહિનાથી એક ગટર માટે કામ પૂરું થતું નથી અને એ રસ્તો એમ કે બંધ પડેલો છે અને આગળ આવવામાં બંબાને બહુ તકલીફ પડી અડધોથી પોણો કલાક થયો બંબો આખો ફરીને બે માણસને લઈ ગયા રસ્તો બતાડવા માટે અને પછી એ લોકો રસ્તો બતાડવા માટે આવ્યા ત્યાર સુધી તો અહીં બધું ભરી ગયું હતું એકદમ ભરીને ખાક થઈ ગયું છે એને વર્ષોની કમાયેલી મહેનત બધી ખાક થઈ ગઈ અને આજુબાજુના જે મકાન હતા એ પણ બચી ગયા છે આજે કોર્પોરેશનની ફરી એકવાર નિષ્કાળજીના કારણે ગઈ ફરી એકવાર નિષ્કાળજીના કારણે આ મકાનમાં આગ લાગી રસ્તો બંધ હોવાના કારણે બંબા ટાઈમ પણ ના પહોંચ્યા અને જાનહાનિ થતા થતા બચી ગઈ જે ટીમ છે તેમના અડધો કલાક પહેલા કોલ મળ્યો એના વિશે શું કહેશો